અંજાર સાંગ નદીના કાંઠે મિથિલા સોસાયટીની બાજુમાં પતરાવાળા મકાનમાં રાતના સમયે ઘૂસી ફરિયાદી હિતેશ કોલીને બંધક બનાવ્યો છે. છરી અને ધારિયા બતાવી ફરિયાદીની માતાએ પહેરેલા સોના ચાંદીના ઘરેણા તેમજ વેવાણ જમુબેન પાસેથી કાનના પહેરેલી સોનાની વાડી ઉતરાવી લેવાઈ હતી. કુલ 77,000ના ઘરેણાની લૂંટ કરવામાં આવી હતી. આ ઘટનામાં પરિવારને ગેરકાયદે રીતે અટકાયત, ધકબુચટની મારામારી, પ્રાણઘાતક હથિયારો બતાવી મારી નાખવાની ધમકી તેમજ લૂંટ સહિતની કલમો તળે અંજાર પોલીસમાં ફરિયાદ થઈ હતી. જે ગુનામાં અંજાર પીઆઈએ ગંભીરતા સમજી તાત્કાલિક ટીમો બનાવી હતી, જેમાં ફરિયાદીએ જણાવેલ વર્ણનના આધારે વોચ ગોઠવી હતી. દરમિયાન ઇકો ગાડીથી ભચાઉથી અંજાર આવતા આરોપીઓને કેનાલવાળા રસ્તે રોકી ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીઓ મૂળ આડેસરના, હાલે મેઘપર બોરીચીની અણમોલ સોસાયટીમાં રહેતા અલ્કેશ કોલી, મૂળ ખાનપરના, હાલે મુન્દ્રામાં રહેતા રમેશ ઉર્ફે ગરીબ કોલી, મૂળ માંડવીના, હાલે અંજાર કોલીવાસમાં રહેતા વિજય ઉર્ફે બંટી કોલી, ભચાઉ ભવાની પરના ખેતો ઉર્ફે ધર્મેશ કોલીને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોના ચાંદીના દાગીના ઉપરાંત ઈગો ગાડી કબજે કરવામાં આવી હતી. પકડાયેલા આરોપી પૈકી રમેશ, વિજય અને ખેતા સામે અગાઉ પણ ગુના નોંધાયેલા છે.